આજે આપણે બનાવશું આયુષ્યમાન કાર્ડ. ભારત સરકાર દ્વારા ઘરે બેઠા હવે આયુષ્યમાન કાર્ડ તમે બનાવી શકો છો. એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે આયુષ્યમાન ભારતવાળી. તમે એપ્લિકેશનનું જોઈ શકો છો, એ એપ્લિકેશન છે એને તમે લોગિન કરવા માટેની જે પ્રોસેસ છે એ તમે જોઈ શકો છો. તમારા મોબાઈલ નંબર નાખવાના, કેપ્ચા નાખવાનો, ઓટીપી આવશે એ ઓટીપી નાખવાનો અને આ રીતે કેપ્ચા નાખીને તમે લોગિન થઈ શકશો. લોગિન થાવ પછી તમારે એક અલગ સ્ટ્રક્ચર તમારા જિલ્લા માટેનું અલગ અલગ જે હોય છે એ રીતનું સ્ટ્રક્ચર થોડી પ્રોસેસ થશે. શાંતિથી સમય હોય ત્યારે આ પ્રોસેસ કરવાની, કારણ કે આખા ભારત માટેની આ એક એપ્લિકેશન હોવાથી થોડું સર્વરમાં લીધે પ્રશ્ન હોઈ શકે. પહેલાં PMJAY select કરો, પછી તમારું રાજ્ય સિલેક્ટ કરો. લોગિન થયા પછીનો આ સ્ટ્રક્ચર છે એ તમને જોવા મળશે, જેમાં ગુજરાત લખી પછી સબ સ્કીમ છે એમાં પણ PMJAY search કરો અને એ PMJAY search કરી થોડો સમય લેશે તો આ રીતે થોડો સમય આપી અને search by family ID. Family ID એટલે કે તમારો રેશન કાર્ડ નંબર, પછી તમારો જે જિલ્લો લાગતો હોય એ, તો કચ્છ હોય તો કચ્છ જિલ્લો, અને તમારા રાશન કાર્ડના નંબર જે કાળા કાળા બીજા પન્ને ઉપર મોટા લખેલા હોય અક્ષર એ, જો તમને રાશન મળતું હશે, તમારું એનએફએસએમાં કાર્ડ હશે તો આવકના દાખલાની જરૂર નહીં પડે. આ રીતે ઘરે બેઠા બનાવી શકશો, જેને બેનિફિશરી આપણે ઘરે બેઠા બનાવી શકાય. 70+ બનાવવું હોય તો નીચે ક્લિક કરીને 70+નું પણ બની શકે, એમાં માત્ર આધાર કાર્ડ નંબર નાખીને બની શકે. બાકી રેશન કાર્ડ નંબર નાખશો, એનએફએસએ હશે તો આવી રીતના સર્ચ કરશો એટલે નીચે ઓટોમેટિક તમને બધા નામ બતાવશે, પણ એમને ઓનલાઈન એનએફએસએમાં નામ બોલતું હશે તો આ રીતના આવી જશે. જેના કાર્ડ બનેલા હશે એમાં ગ્રીન હશે, જેના બાકી હશે એમાં do KYC એટલે કે ઈ કેવાયસીની પ્રોસેસ એટલે કે શરૂઆત કરશો તો એનું મા કાર્ડ તમે બનાવી શકશો. તો આ રીતના આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હશે તો આ પ્રોસેસ કરવાથી આધાર ઓટીપી સર્ચ કરવાથી તમારા આધાર કાર્ડ સાથે જો મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે. તો આ રીતના ઓટીપી જશે, આપણે લોગિન કરેલું હોય એમાં બેનિફિશરી એટલે કે આપણા મોબાઈલમાં પણ એક ઓટીપી આવશે, એક આધાર કાર્ડ લિંક કરેલું હોય એ મોબાઈલમાં ઓટીપી આવશે. આધાર કાર્ડ લિંક કરેલું હોય એના છેલ્લા ચાર આંકડા બતાવી શકે છે. તમે કહી શકો છો કે ભાઈ 4657 વાળો છે એમાં ઓટીપી આવ્યો હશે, તમે જોઈ લો છેલ્લે આ આંકડો છે એમાં ઓટીપી હશે. પછી ઓટીપી આપીએ એટલે આપણે એના ઓટીપી નાખી દેવાનો, આપણું બેનિફિશરી એટલે કે આપણામાં જે ઓટીપી આવ્યો એ જોઈ લેવાનો, એ પણ ઓટીપી નાખી દેવાનો. ઓટીપી ખાસ ભૂલ ન પડે એ રીતે શાંતિથી એક એક ખાનામાં બરાબર છે ઓટીપી જોઈ લેવાનો અને પછી બંને ઓટીપી મેચ થશે ત્યારે જ આગળની પ્રોસેસ ગ્રીન થશે, એટલે કે તમને આગળનું કામ કરવા મળશે. ઓટીપીની થોડીક માથાકૂટ છે, પણ ઓટીપી એટલા માટે છે કે વેરીફાઈ કરવા માટે બહુ વધારે જે છે એ પ્રોસેસ લે છે, જેથી કરીને ખોટા કાર્ડ ન બને. તો આ રીતે તમે જોઈ શકો છો મેચ થઈ ગયો છે એટલે આવું સ્ટ્રક્ચર ખુલશે. વળી પાછો આધાર ઓટીપી માંગશે, ફરી વાર પાછું એ જ પ્રોસેસ કરી અને કેવાયસી માટે આગળ તમારું કાર્ડ બનવા માટેની પ્રોસેસ છે. તો એ પાછું વળી અલાઉ કરશો.
એટલે કે તમને એમાં ઓટીપી બંને મેચ થાય એટલે આગળનો પ્રશ્ન છે તમારું આગળનું જે ખુલશે. અને એ જે ઓટીપી છે બંને મેચ થઈ ગયા પછી આગળના સ્ટ્રક્ચરમાં હવે તમારે એક ફોટો પાડવાનો આવશે. તમારો જે છે એ જિલ્લો ઓટોમેટિક આવી જતો હોય છે. એમાં એક આ ઓટીપી નાખશો એટલે તમારી અમુક ડિટેલ છે, જન્મ સાલની બધું ઓટોમેટિક લઈ લેશે, એટલે તમારું 100% મેચ થશે. જે 100% મેચ થતું હોય એ કાર્ડ બનાવી નાખવાનું. અને જો 100% મેચ ન થતું હોય, 50% કે 80%થી સ્કોર નીચે હોય તો જોવાનું આધાર કાર્ડ અને ઓનલાઈન ચડેલું નામ છે, જો 100% મેચ થઈ ગયું છે એટલે એમનો આપણે ફોટો પાડી લેવાનો, કારણ કે એનું કાર્ડ છે આપણે બનાવી અને તરત જ ડાઉનલોડ થઈ જશે. ભાઈને કહી દેવાનું, ભાઈ તમે ફોટો પાડવા માટે ઊભા રહી જાઓ, સરસ મજાનું પાછળ બેકગ્રાઉન્ડ વ્હાઇટ હોય એવો ફોટો લઈ લેવાનો, જે આયુષ્યમાન કાર્ડમાં પણ એ ફોટો આવશે. 100% મેચ થઈ ગયું છે એટલે તરત જ કાર્ડ બની જશે. મોબાઈલ નંબર છે એમની પાસે હોય તો મોબાઈલ નંબર નાખીને વેરીફાઈ કરવાના, જેથી કરીને એમને મેસેજ આવે જો પેન્ડિંગ પડેલું હોય તો. પણ 100% મેચ થઈ ગયું છે એટલે કદાચ ન કરો અને મોબાઈલ નંબરમાં ન આપી દો તો પણ આગળ તો પ્રોસેસ તમને કરવા જ દેશે. એમાં શું છે તો કે રિલેશનમાં સન નાખવાનું, એમના છોકરાનું છે, જો એ પોતે હોય તો સેલ્ફ નાખવાનું, છોકરી હોય તો ડોટર નાખવાનું, એવી રીતના અલગ અલગ નાખવાનું. સાલ ઓટોમેટિક લઈ લેશે. પિનકોડ નંબર નાખી દેવાના, જે તે ગામનું હોય તેનું, ગામડાનું હોય તો રૂરલ અને સિટીનું હોય તો અર્બન. આવી રીતે તમારું જે પ્રોસેસ માંગો છો એ કરી અને સબમિટ આપશો એટલે તમારું આયુષ્યમાન કાર્ડ છે એ ઓટીપી વેરીફાઈ કરી અને થોડી જ વારમાં તાલુકો, ગામ ને બધું નાખીને વેરીફાઈ કરીને તમારું.